નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27 oct 2025ને આજનો વાર છે સોમવાર. તો ખેડૂત મિત્રો, સોમવારની આપણે આવક વિશેની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આવક હાલમાં મીડિયમ થયેલી છે. ખેડૂત મિત્રો, રજાઓ પછીને આજે આ પહેલો દિવસ છે ખેડૂત મિત્રો, એટલે આવક મીડિયમ થયેલી છે ખેડૂત મિત્રો. અને તમે અહીંયા જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયેલું છે ખેડૂત મિત્રો. તો ચાલો હરાજીમાં જઈ અને જાણી લેશું કે કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. 1701 રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. હમણાં તમને દેખાડું છું. 1701 રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. કાબુલી ચણા છે, ચણા સારા છે, કલરમાં બધી રીતના સારા છે. કોક ડીમ કલરમાં છે, ડિસલાઇક છે. 1111 રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. 3 નંબર ચણા છે, તમે જોઈ શકો છો, ક્વોલિટી સારી છે, ઓમ ઝીણા ચણા છે. 1050 રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે.
બોણીમાં કાંઈ નહોતું કરવું મારે.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, 1050 રૂપિયા ભાવ થયો છે. ડંખ લીક પુષ્કળ છે, આમાં ડંખ જ ચણા છે બધે આખા. જોઈ શકો છો, નકરા તીના દેખાય છે ખેડૂત મિત્રો. ડંખવાળો માલ છે આખો, આ લીખું ને ડંખ ને એવું બધું છે આમાં. 150 રૂપિયાનો ભાવ થયો છે.
16, 26 રૂપિયા, 31, 36, 56, 56, 1156માં 61.
1166 રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. 1166 રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ છે. જે બીટુ ચણા છે, તમે જોઈ શકો છો, બધી રીતના સારા છે, લાઇટમાં ને એમાં. 1166 રૂપિયા બજાર થઈ છે આની. 1781 રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. 1781 કાબુલી ચણા છે ખેડૂત મિત્રો, જોઈ શકો છો, માલ પણ સારો છે. 1781 રૂપિયાનો ભાવ થયો છે. 1131 રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. જોઈ શકો છો તમે, 3 નંબર ચણા છે, 1131 રૂપિયાનો ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ આજના ચણાના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, તમને મારી આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.